બનાસકાંઠાના વડગામમાં ક્ષત્રિય સમાજ એકઠો થયો, વિશાળ રેલી યોજી ટિકિટ પરત ખેંચવા માંગ કરી. રાજકોટ ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ પર કરેલી ટિપ્પણીને લઈને સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજમાં રોષ છે. ગામે ગામ ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં દેખાવો કરાઈ રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના વડગામ ખાતે ક્ષત્રિય સમાજના હજારો લોકો એકત્રિત થયા હતા અને રસ્તા ઉપર રેલી સ્વરૂપે ઉતરી વડગામ મામલતદારને આવેદનપત્ર પાઠવી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પરત ખેંચવા માંગ કરાઈ છે અને જો માંગ નહીં સ્વીકારાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. રાજકોટ ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ જાહેર સભામાં થોડા દિવસો અગાઉ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરી હતી અને તે બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ભભૂક્યો છે. માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ રાજસ્થાનના ક્ષત્રિય સમાજમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. હવે ક્ષત્રિય સમાજના લોકો ગામે ગામ વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના વડગામ ખાતે પણ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો અને ક્ષત્રિય સમાજના લોકો વડગામ બ્રાહ્મણી માતાના મંદિરે એકઠા થયા અને બ્રહ્માણી માતાના મંદિરથી મામલતદાર કચેરી સુધી વિશાળ રેલી યોજી પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વડગામ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે અને જો ટૂંકા સમયમાં જ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પરત નહીં ખેંચાય તો આગામી દિવસોમાં ક્ષત્રિય સમાજ ઉગ્ર વિરોધ કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા અને રાજકોટ લોકસભાના ઉમેદવાર દ્વારા ક્ષત્રિય સમાજની દીકરીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરીને સમગ્ર ભારતની ક્ષત્રિય સમાજની બહેનો, દીકરીઓ અને ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે અને એને લઈને આજે સમગ્ર ભારતનો ક્ષત્રિય સમાજ રોડ રસ્તા પર ઉતર્યો છે અને અમારી એક જ માગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય, નહીતર અમે ગાંધી ચિંધ્યા માર્ગે અભી હજુ તો આંદોલન કર્યું છે. આવનારા સમયમાં ઉગ્ર આંદોલન દ્વારા ભારતીય જનતા પાર્ટીને એનું નુકસાન ન થાય એ વાત સમજીને રૂપાલાજીની ટિકિટ રદ કરે, નહીતર એમને પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડશે.
અમારે તો એટલું જ કહેવું થાય છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો, બસ અમારી ક્ષત્રિયાણીઓની એક જ માંગ છે. નહીતર પછી રદ નહીં કરવામાં આવે તો એ જોઈ જશે, પછી અમારે શું કરવું એ અમારા હાથમાં છે. આ નથી કોઈ કોંગ્રેસનો પક્ષ, આ નથી કોઈ ભાજપનો પક્ષ, ફક્ત અમારો તો એક અમારી રાજપૂત સમાજની બહેનોનો એક જ અમારો પ્રશ્ન છે કે ટિકિટ રદ કરો, બસ ટિકિટ રદ કરો.
જય ભવાની!
હા, અમારો અમારો પાંચસો ને બાસઠ રજવાડો આપતા અમને દુઃખ નતો થયું તો એક ટિકિટ રદ નહીં કરી શકતા તો પછી કોઈ બીજા અન્ય સમાજ, આજ આટલો ખૂંખાર સમાજ બોલી રહ્યો છે છતાં કોઈ સાંભળવાનું નથી આવતું સરકારને, તો પછી કોઈ સામાન્ય વર્ગ હશે, કોઈ બાયબુનનું હશે તો આ શું કરવાના છે? અને અમારું તો જે કરવું એ પાછળ અમે વિચારીશું.